સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ભવ્યથી ભવ્ય ચતુર્માસ તેમજ મહાન પર્વ તથા તપ જેવી અનેક તપસ્યાની ઉજવણી નિમિત્તે પર્વધીરાપસવીના પારણા તથા રથયાત્રાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો રથયાત્રામાં ચાલીસ બગીઓ ત્રણ બેન્ડબાજા પ્રભુજી નો રથ ચાર ઢોલ શરણાઈની ટીમ તથા અનેક અવનવા રાસ ગરબાવાળાઓએ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા તેમજ નગરજનના તમામ જૈન ભાઈઓ તથા બહેનો તેમજ મુંબઈ સુરત ભચાઉ રાપર માધાપર ભુજમાંથી બહોળી સંખ્યામાં પધારી કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા સવારની નવકારસી તેમજ સ્વામી વાત્સલ્યના આયોજન સાથે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વાગડ સાત ચોવીસી જૈન મંડળ તથા વિહાર મંડળે જહેમત ઉઠાવી હતી આજનો આ સિદ્ધિ તપના પાયણાઓનો કાર્યક્રમ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબની જે નિશ્રામાં સીધી તપ થયો હતો એની પૂર્ણાહુતિ પ્રજની પૂર્ણાહુતિ અને અમારા આ તપસ્વીઓના ગાંધીધામની અંદર એકસો ને પંદર તપસ્વીઓએ આ તપશ્ચર્યા કરી હતી એની સાથે સાથે માંસ્ખમણના પણ તપસ્વીઓ એની સાથે ભદ્રતપના પણ તપસ્વીઓ અને અઠાઈઓ તો અનેક હતી આ તપશ્ચર્યાના પાય નિમિત્તે

અનેક ગામોથી અમારા આ સંઘની અંદર સર્વે પધાર્યા હતા કચ્છના બધા જ સ્થળોમાંથી નાના નાના ગામોમાંથી પણ આ તપશ્ચર્યાની અનુમોદના અર્થે અહીં પધારીને આજે આ ખૂબ અનુમોદનાનો આનંદ આનંદ ગાંધીધામના સંઘને ઉજવવામાં આવ્યો છે અને શું બાબત પ્રોગ્રામ હતો અમારા તીર્થંકર ભગવાન ચોવીસ માં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી જેઓએ અમારા ધર્મની અંદર એમણે જે સર્વ જીવો માટે સુખ શાંતિ અને આનંદની કલ્પના કરી અને સર્વ જીવો સુખી થાય એ આજથી છવ્વીસો વર્ષ પહેલાથી એમની જે આખો સંદેશ છે એ સંદેશ માટે અમારો આ પોઝ્યુશન પર્વ આઠ દિવસનો પૂરો પૂરો પર્વ જેની અંદર ક્ષમા યાચના જીવદયા અને અહિંસા અને આંખો જે અમારો આઠ દિવસનો જેને શિવિર કહીએ અમારા ગુરુદેવ આચાર્ય ભગવંત આનંદીય સુરી સ્વરજી મહારાજ સાહેબના મિશ્રની અંદર આઠ દિવસનો આ એક ભવ્ય ભાવ્યતિક કાર્યક્રમ થયો અને એની અંદર ખૂબ ઉગ્ર તપસ્યાઓ થઈ જેની અંદર લગભગ એકસો પંદર તો સિદ્ધિ તપના તપસ્વી અને લગભગ પચાસ ઉપર આઠ દિવસના તપસ્વી એ તપસવીઓની અનુમાનના અર્થે આજના દિવસમાં અમે એમને પારનો કરાવ્યો અને પારના હિસાબે એ વડગોળો અને આ ભોજનનો વ્યવસ્થા અમે કરી આ વ્યવસ્થા કરવાનો એક માત્ર કારણ એ કે અમારા ભગવાનની જે સંદેશ છે એ સર્વ જીવોને સુખ શાંતિ માટે પૂરા વિશ્વની અંદર એનો પ્રચાર થાય માટે આ આખો આયોજનનો કાર્યક્રમનો જે આયોજન હતો એનો આ હેતુ હતો तो दर्शक मित्रों आता आज समाचार फरी मड़ीशू नवा समाचारों साथ त्यादी रजा आपसो नमस्कार